મિત્રો, જો તમે કર્ક રાશિના છો તો આ વિડિયો અંત સુધી જરૂર જુઓ, કારણ કે બે હજાર છવ્વીસ તમારા જીવનમાં શનિદેવની એવી શક્તિશાળી કૃપા લઈને આવી રહ્યું છે જે તમારી જિંદગીનો ભાગ્યચક્ર બદલી દેશે. નમસ્કાર મિત્રો, તમે જોતા છો Gujarati Astrology channel, જ્યાં આપણે ભગવાનની કૃપા, રાશિઓના ભવિષ્ય અને આધ્યાત્મિક જ્ઞાનની સાચી વાતો લઈએ છીએ. બે હજાર છવ્વીસમાં શનિદેવ તમારી રાશિના ધન ભાવ, પરિવાર ભાવ, માનસિક શાંતિ અને કારકિર્દી ભાવ પર અત્યંત મજબૂત અસર મૂકશે. શનિદેવ કહે છે, ધૈર્ય રાખ, તારો સમય આવી રહ્યો છે. અને ખરેખર બે હજાર છવ્વીસ કર્ક રાશિના જાતકો માટે એ જ સંદેશ લઈને આવી રહ્યું છે. વર્ષો સુધી જે મુશ્કેલીઓ, માનસિક તાણ, આર્થિક દબાણ અને સંબંધોમાં પડકારો તમે અનુભવ્યા હતા એ બધું બે હજાર છવ્વીસમાં ધીમે ધીમે દૂર થવાનું છે, કારણ કે શનિદેવ તમારી રાશિ પર સ્થિરતા, શક્તિ અને ઉન્નતિનું યોગ આપી રહ્યા છે. કારકિર્દીમાં બે હજાર છવ્વીસ સૌથી મોટો ફેરફાર બતાવશે. જે કામો બે હજાર પચીસમાં અટકી ગયા હતા તે બે હજાર છવ્વીસમાં ઝડપથી આગળ વધશે. નોકરીમાં પ્રમોશન, જવાબદારીમાં વધારો, ઓફિસમાં માન, સન્માન અને શક્ય તેટલું નવું સ્થાન પણ મળશે. જે લોકો નોકરી શોધી રહ્યા છે તેમને જાન્યુઆરીથી જૂન વચ્ચે ખૂબ સારા અવસર મળશે. બિઝનેસ કરનારાઓ માટે બે હજાર છવ્વીસ સોનેરી સમય છે, કારણ કે નવા પ્રોજેક્ટ, નવો નફો, અટકેલા ડીલ અપ્રુવલ્સ અને નવા ખર્ચમાં ઘટાડો થશે. આર્થિક સ્થિતિમાં શનિદેવની ખાસ કૃપાથી ધીમે ધીમે સુધારો આવશે. જૂના દેવા ચૂકવાશે, અટકેલું ધન પરત મળશે અને બે હજાર છવ્વીસના બીજા ભાગમાં અચાનક થયેલો ધનલાભ તમને આશ્ચર્યમાં મૂકશે. પરિવાર અને સંબંધોમાં બે હજાર છવ્વીસ કર્ક રાશિ માટે ખૂબ જ શુભ છે. પરિવારના સભ્યો વચ્ચે સમજણ અને પ્રેમ વધશે, જૂના મતભેદો દૂર થશે અને ઘરનું વાતાવરણ શાંત અને સકારાત્મક બનશે. લગ્નના યોગ મજબૂત છે. પ્રેમ સંબંધોમાં વિશ્વાસ વધશે અને સિંગલ લોકો માટે સારો જીવનસાથી મળવાનો પ્રબળ સંકેત દેખાય છે. આરોગ્યની દૃષ્ટિએ બે હજાર છવ્વીસ સુધારો લાવશે. માનસિક તાણ ઓછું થશે, કોન્ફિડન્સ વધશે અને શરીરમાં નવી એનર્જી આવશે. આધ્યાત્મિક રીતે બે હજાર છવ્વીસ કર્ક રાશિ માટે ખૂબ જ શક્તિશાળી છે, કારણ કે શનિદેવની દૃષ્ટિ તમને આંતરિક શક્તિ, સત્ય અને પ્રેરણા આપશે. હવે જોઈએ બે હજાર છવ્વીસમાં શનિદેવ કર્ક રાશિને કઈ સાત મહાકૃપા આપે છે. માનસિક શાંતિ, પરિવારનું સુખ, ધનલાભ, કારકિર્દીમાં ઉછાળો, અટકેલા કામોમાં ગતિ, પ્રેમ અને સંબંધોમાં સુધારો, આધ્યાત્મિક ઉન્નતિ. હવે વાત કરીએ.
ઉપાયોની કર્ક રાશિના લોકો દર શનિવારે શનિદેવને કાળો તિલ અર્પણ કરે, સરસવના તેલનો દીવો પ્રગટાવે, ઓમ શમ શનૈશ્ચરાય નમઃનો એકસો આઠ વાર જાપ કરે, પીપળના વૃક્ષને જળ અર્પણ કરે, ગરીબ અને વૃદ્ધ લોકોને ભોજન કરાવે, કાગડાને ખોરાક ખવડાવે, મંગળવાર અને શનિવારે હનુમાન ચાલીસા પાઠ કરે અને પોતાના કર્મ સ્વચ્છ રાખે. આ ઉપાય કરવાથી બે હજાર છવ્વીસમાં શનિદેવની કૃપા દસ ગણું વધશે અને જીવનના દરેક ક્ષેત્રમાં ચમત્કારિક પરિણામ મળશે. બે હજાર છવ્વીસ કર્ક રાશિના લોકો માટે એક જ સંદેશ લઈને આવી રહ્યું છે: ભાવનગરથી નહીં, ભાવથી ચાલ, સત્ય રાખ, મહેનત રાખ, પરિણામ હું આપી દઈશ. મિત્રો, જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, કોમેન્ટમાં જય શનિદેવ લખો અને સબસ્ક્રાઇબ કરો Gujarati Astrology channel. અંતમાં હાથ જોડીને કહો, જય શનિદેવ.